જો માના એ પાણી મંદિર.
દેખાય મિત્રો, આખી ભરાઈ ગઈ છે. તમને ખબર હશે, જો આપણે સવારે આવ્યા હતા ને ત્યારે આખી ઓલી શું કહેવાય મિત્રો, ઉપર આવ્યો તો ખાલી જે આ ડી છે ને, જે આપણી એરટેલની નહીં, એની અંદર છે ને સિગ્નલ નહોતો આવતો એટલે બંધ થઈ ગયું હતું. એટલે સાફ સુફ કરીને જબલા બબલા પહેરાવવા પડે નહીં ને. આમ જો ખાલી એમાં ખાલી સિનેમેટિક દઉં તમે અત્યારે જો મોન્સૂનની પછી નહીં. મિત્રો, સામે તમને દેખાય ને એ નદી ભરાઈ ગઈ. એ તમે લોકોને પેલા જોઈએ છે તે આખી ખાલી છે, હવે ભરાઈ ગઈ ને આખો વ્યૂ તમે જોઈ લીધો. ને વરસાદ કેવો હોય તમારા ગામમાં મને કહી દેજો ને, તમને બહાર જઈને દેખાડશો હું થોડું. તમને કહેતો હતો ને કે નદી ભરાઈ ગઈ, હાલો તમને દેખાડું. જો દેખાય, આખું કોરે કોરું હતું હેઠે. જો હેઠે આખું ખાલી હતું ને આ બધે કોરું હતું. અહીંયા બધે ભરાઈ ગયું, આટલું ખાલી બાકી છે. બાકી આમ બધે પોગી ગયું, અહીંયા બધે પોગી ગયું. અહીંયા તો આપણે વીડિયો બનાવવા આવ્યા હતા, ત્યાં બધું ભર્યું. ને આ જે વર્ષો વર્ષો છે ને હેઠે જ જતું જાય. જે 9 વર્ષ પહેલાં જે ઓનાર થયું હતું ને તેમાં પારી આખી હતી, એ પડી ગઈ હતી અહીંયા. એટલે એ બધું છે ને સમય જતો હેઠે હેઠે જતું જાય. ને હવે જે ક્લિપ આવશે ને એ 9 વર્ષ પહેલાં જે ઓનાર થયું હતું ને વડી એની અંદર, એની ક્લિપ આવશે.
આગળ આલે જી, હા આગળ કાંઈ નો કે હાલો. ના છે. જો માના એ પાણી મંદિરમાં આને કરવું પડશે. આને કરવું, આને કરવું.
ઓલે પટેલ પણ ખાડામાં ઘરે ગયા. આમ ઉભા, છત્રી આવી આ સાઈડ રાખ. એ જ ઉતારું છું જયદીપ. અરે હવે હાલો તો.
પૂર ઓસર્યાના 3 દિવસ બાદ પણ કોઈ સરકારી મદદ હજુ સુધી પહોંચી નથી. સરકારના ફૂડ પેકેટ પહોંચાડવાના દાવા અહીં દમ તોડી ચૂક્યા છે. સરકારે ફૂડ પેકેટ પહોંચાડવાના મસમોટા દાવા કર્યા હતા, પરંતુ વડિયાના લોકો હજી આસપાસના ગામ લોકોની મદદ પર જ જીવી રહ્યા છે. ગામમાં ખાવા પીવાની ચીજવસ્તુઓની ભારે તંગી છે. દવા અને સાફ સફાઈના અભાવે રોગચાળો વકરે તેવી આશંકા છે.
પપ્પાનો મોબાઈલ લઈને તો વીડિયો ઉતારી ભાઈ. તો મિત્રો અત્યારે બહાર આવી ગયા ભાઈ. વરસાદ તો ઓવર થઈ ગયા, ચાલુ જ છે કન્ટિન્યુ. આ જો ચાલુ વરસાદ જો ઘરે જાય. આ જ દેવાન જો દેવાન જોવા જેવું ના. વરસાદ જો સવારથી હાન લગીને એકદમ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. આપણે નાય ઉતરી લીધું, એ તો તમને દેખાડી ક્લિપ. જો તમને ખબર હશે, જો આપણે સવારે આવ્યા હતા ને ત્યારે આખી ઓલી શું કહેવાય ખાલી જેવું હતું, નથી જો આખી આખું ભરાઈ ગયું. આમ જો આખી આખું અને જાય છે કઈ રીતે પાણી જો કઈ મિત્રો આખી ભરાઈ ગઈ છે. ભાઈ મારો આઈફોન થઈ ગયા ભીનો. મિત્રો હમણાં કયું નો શાંતિ થયું તો હમણાં કયું નો વરસાદ નતો આવતો, પાછો ધીમે ધીમે ઝરમરિયો આવે ને. તને કહું આ તો છે ને કોઈ દી બોલશે નહીં મિત્રો. આજે આને ઇન્સ્ટાગ્રામ યુઝર તમને દેખાય છે ને બધા જલ્દી જાઓ બ્લોક કરવાના રિપોર્ટ કરી નાખો. જો આ મુસ્તફા સુમરા 47 નામ હશે, જલ્દીથી જાઓ ને બ્લોક ને રિપોર્ટ કરો ઠોકો. અત્યારે લગીને તેમ નહીં થયું કે મારા વિડીયો તું બોલ્યો. એ મિત્રો ઝરમરિયો ભાઈ, ઝરમરિયો વરસાદ આવે તો હા પાડ, નક ના પાડ. આવે જ ભાઈ રુદા. હા ભાઈ મિત્રો ઝરમરિયો વરસાદ આવે તો કોઈ દી બોલશે નહીં. તો હમણાં એ ભાઈ રેવા દે ને ભાઈ, હું ખોટે ખોટે જરાક આગળ જાય. હમણાં વરસાદ આવશે ભૂકા કાઢે એવો. આપણી યુટ્યુબ ચેનલ નામ છે જ અહીંયા. તો મિત્રો આજે થઈ ગયો છે બીજો દિવસ ને સવારથી જ ઇન્ટરનેટ હાલતું નથી. આપણે ટીવીની ડિશ પણ એવું છે, ઉપરનો ઘડીએ ઘડીએ સિગ્નલ વિકાઈ ગયા એટલે કાલનું ટીવી પણ બંધ છે. ઓલું ટીવી પર છે ને તમને દેખાડ્યું હતું કાલે, એ હજી થયું નથી, કોઈ આવતું જ નથી. કેટલાને કીધું પણ એ જવાબ જ કોઈ દેતું નથી ને ઇન્ટરનેટ સવારનું હાલતું જ નથી. ફોને પણ કોઈને હરખા લાગતા નથી ને બેલેન્સ તો છે પણ ફોને હરખા કોઈને લાગતા નથી ને નેટ પણ નથી ચાલતું. તો મિત્રો હાન પડતા આવી ગયા છે આપણે બગીચાની અંદર રમવા માટે ક્રિકેટ. જો નવે નવી ગ્રીપ ચડાવી છે આની અંદર, હેને થોડો ફોકસનો ઇસ્યુ થતો હોય તો માફ કરી દેજો, થોડું કેમ ક્યારેક બ્લર થઈ જાય છે એ આમાં હોય ને સિનેમેટિકમાં એટલે ને લેન્સ ચડાવે ને એટલે. ક્રિકેટ રમતી ને આમાં નવી ગ્રીપ ચડાવી છે. અરે નરસી લેજો સામે રહ્યો. હવે રમવાનું કન્ટિન્યુ કરી મિત્રો. ત્રીજો દિવસ થઈ ગયો, નથી કઈ બ્લોગ બનતો નથી, કઈ થતું જ. કન્ટેન્ટની કમી છે તમારા ભાઈને, કમેન્ટ સારી કરી નાખ્યો વિડીયો બનાવી. તો ભાઈ આપણે ટીમમાં તારો હાલે છે તે જો આ લોકો રમે. નદી જો મિત્રો આખી આખી ભરાઈ ગઈ, ખાલી હતી ને તે જો આ દા લે છે. આ રુદા મસ્તનો ભાઈ કન્ટેન્ટ મળી ગયો. રુદાને લઈ ગયો. કેટલા રન થયા? કેટલી ઓવર? તમારા ભાઈનો દાઈશો મિત્રો.